કાર્યકરો નગરપાલિકા કચેરી તેમજ માર્ગ અને મકાન વિભાગ માં રજૂઆત કરી હતી અને તંત્ર સામે સૂત્રોચાર કર્યા હતા આમ આદમી પાર્ટી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રસ્તાઓ કામમાં મોટા ભાગે ભ્રષ્ટાચાર આચારવામાં આવી રહ્યો છે જેના કારણે કરોડો રૂપિયાના ખર્ચ કરોડો રૂપિયાનો ટેક્સ ભરી રહી છે એની જ સુવિધા આપવામાં આવે છે તેની સાથે તેઓએ પ્રશ્ન ઉભા કર્યા હતા દસ દિવસમાં જો માર્ગનું સમારકામ નહીં કરવામાં આવે તો તેઓ દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે ભરૂચ જિલ્લાની અંદર આજે જે રોડ રસ્તાની પરિસ્થિતિ છે ખૂબ ગંભીર બાબત છે જે રોડ રસ્તાની લીધે આજે ઘણા મોટા મોટા એક્સિડન્ટો થઈ રહ્યા છે લોકો આજે સમયસર પોતાની નોકરી ઉપર નથી પહોંચી શકતા દહેજની અંદર આટલો મોટો ઉદ્યોગિક જે વિસ્તાર આવ્યો છે આની અંદર પણ સવારે જ્યારે એમને બપોરે જ્યારે સેકન્ડ શિપમાં જતા હોય ત્યારે એમને ઘરે આવતા સવારના સાત વાગી જાય છે આ ખૂબ ગંભીર બાબત છે આ તંત્રએ ભાજપના નેતા હોય આની નોંધ લેવી જોઈએ અને આ નોંધ અપાવવા માટે આજ રોજ આમ આદમી પાર્ટી તરફથી અમે ભરૂચ નગરપાલિકાને અને અહીંયા આર ડિપાર્ટમેન્ટને અને જીએસઆરડીસીના ડિપાર્ટમેન્ટની અંદર પણ આની રજૂઆત લઈને આવ્યા છે દિન દસની અંદર આ રોડની જે મરામત છે એ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધિયા માર્ગે આમ આદમી પાર્ટી દ્વારા આ તમામ કચેરીનો ઘેરાવો કરવામાં આવશે